કેન્દ્રીય બજેટમાં આવકવેરામાં મોટી રાહત, વાર્ષિક બાર લાખ સુધીની આવક પર એક પણ રૂપિયો ટેક્સ નહીં. નવી ટેક્સ રેજીમમાં બાર લાખ સુધીની વાર્ષિક આવક ધરાવનાર કરદાતાને વેરામાં એંશી હજારનો લાભ મળશે અને આ જ રીતે બાર લાખથી વધુ અને સોળ લાખ સુધીની આવક ધરાવનાર કરદાતાને પચાસ હજાર સુધીનો લાભ મળશે, જ્યારે કે સોળ લાખથી વધુ અને વીસ લાખ સુધીની આવક ધરાવતા કરદાતાઓને નેવું હજારના વેરા લાભ મળશે. વીસ લાખથી વધુ અને ચોવીસ લાખની આવક ધરાવનાર કરદાતાઓને એક લાખ દસ હજાર સુધીના વેરાનો લાભ મળશે, જ્યારે કે સિનિયર સિટીઝન અને સુપર સિનિયર સિટીઝનને આ સિવાય વધારાનો કોઈ જ લાભ આપવામાં આવશે નહીં. બજેટમાં જાહેર કરવામાં આવેલી બાર લાખ સુધી શૂન્ય ટેક્સ ભરવાનો ફાયદો પણ નવી ટેક્સ રેજીમમાં સ્વીકારનાર કે હવે પછી સ્વીકારે તેને જ મળવાનો છે. કેન્દ્રના મહેસૂલ સચિવ તુહિન પાંડેએ કહ્યું છે કે આ ટેક્સની રાહત લગભગ એક કરોડ કરદાતાઓને મળશે. જો કે બાર લાખથી એક રૂપિયો પણ આવક વધી જાય તો તેવા સંજોગોમાં કરદાતાની આવકવેરા ધારાની કલમ સત્યાસી એ હેઠળ મળવાપાત્ર રિબેટ મળવાનું બંધ થઈ જાય. પરિણામે ઝીરો ટેક્સમાંથી સીધો જ એકસઠ હજાર પાંચસોનો ટેક્સ આવી જાય. આથી જ બાર લાખથી લઈ બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધીની આવકમાં માર્જિનલ રિલીફનો નિયમ લાગુ કરવામાં આવશે. ટેક્સ એક્સપર્ટના મત અનુસાર નવા કર માળખામાં બાર લાખથી માંડી અને બાર પોઈન્ટ સિત્તેર લાખ સુધીની આવક ધરાવતા કરદાતાઓને માર્જિનલ રિલીફની જોગવાઈ કરવામાં આવી છે અને પરિણામે જ બાર લાખ એક હજારની આવક ધરાવનાર કરદાતાને એકસઠ હજાર પાંચસોનો ટેક્સ ભરવો નહીં પડે, પરંતુ તેણે માત્ર એક હજારની ઉપરની જ આવક ટેક્સ પેટે ચૂકવવાની રહેશે અને આ રીતે માર્જિનલ રિલીફની જોગવાઈને પણ લાગુ કરવામાં આવી છે.